નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરાથી વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી આશરે પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. મહીસાગર નદીના કિનારે પાણીની અંદર આવેલું હાથિયા ખડકની મોની મેલડીમાનું મંદિર. આ મંદિર આશરે ચારસોથી પાંચસો વર્ષ જૂનું છે. અનગઢના નયનરમ્ય કુદરતી સૌંદર્ય વાતાવરણથી ભરપૂર એવા મહીસાગર નદી કિનારે આવેલા મોની મેલડી માતાજીનું મંદિર કળિયુગની દેવી માં મેલડી હાથિયા ખડક ઉપર હાજરાજુર બિરાજમાન છે અને ખડકવાડીના નામેથી ઓળખાય છે. માં મહોણી માતા સૌ ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા દર રવિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી આવે છે અને મેળો પણ ભરાય છે. અવનવા સ્ટોલ પણ વેપારીઓ દ્વારા નાખવામાં આવે છે. મહીસાગરની અંદર પાણીમાં નાનકડી માતાજીની ડેરી પણ આવેલી છે. અહીંયા માતાજી હાથિયા ખડક ઉપર બિરાજમાન છે. આ મંદિરે શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને માતાજીના દર્શન કરવા જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદી કિનારા ઉપર પણ એક મોટું મંદિર બનાવેલું છે. કહેવાય છે કે ત્યાં પાંચ રવિવાર, પાંચ મંગળવાર ભરવાથી ભાવિક ભક્તો જે માનતાઓ રાખે છે એમની દરેક માનતા મા મહોણી મેલડી પૂર્ણ કરે છે. જ્યારે રવિવાર અને મંગળવારે ભાવિક ભક્તોનું દર્શનાર્થે ઘોડાપૂર ઉમટી પડે છે. આ મંદિરે માતાજી પ્રત્યે ભાવિક ભક્તોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે. તો આવો જાણીએ અનગઢ સેવા ટ્રસ્ટમાં મોહની વિક્રમભાઈ ગોહિલ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર શિનોર, વડોદરાથી.
ચલો મિત્રો, જય માતાજી. આજે તમે આવી ગયા છો અનગઢ મસાણીધામ, વડોદરા તાલુકાનું અનગઢ ગામનું મસાણીધામ, મહીસાગર નદી કે કિનારે. દરેક ભક્તો અહીંયા આગળ પોતાની આસ્થા લઈને આવે છે. તમામ ભક્તોની આસ્થા અહીં પૂરી થાય છે. લાખો ભક્તો અહીં આગળ રવિવારના દિવસે, મંગળવારે, ગુરુવારે પધારે છે. તેમની આસ્થા, માનતાઓ બધું જ અહીં આગળ પૂર્ણ થાય છે. તો દરેક ભાવિ ભક્તોને પધારવા અનગઢ ગામ મસાણી ધામમાં પધારવા દરેક ભક્તોને અમારું નિમંત્રણ છે. તમારી આસ્થાઓ પૂરી કરો. એ જ. જય માતાજી.